ના તીર ગઈ પરવા હું નીર ગઈ, પ્રીતની વાદળી વરસી.
વાહ જિગ્નેશભાઈ વાહ, વગાડો. તો નમસ્કાર દર્શક મિત્રો, નવા જ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત કરીએ. ત્યારે મિત્રો હાલમાં જ ટ્રેનમાંથી મિત્રો લઈને એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં મિત્રો એક શખ્સ તમે જોઈ રહ્યા છો, એક નાનકડો યુવાન મિત્રો, જે મિત્રો પચીસથી છવ્વીસ ઉંમરની વયનો મિત્રો આ યુવાન, જેનો અવાજ સાંભળી મિત્રો હર કોઈ ચોંકી ગયું છે. જ્યારે મિત્રો બીજી બાજુ વાત કરીએ તો આ વિડીયો ક્યાંનો છે, આ સમગ્ર ઘટના વિશે આપણે તમને સમગ્ર વાત કરવાના છીએ. બીજી બાજુ મિત્રો આ વિડીયો પણ તમને લાઈવ સંભળાવવાના છીએ, તો મારા ભાઈઓ છેલ્લે સુધી વિડીયોમાં અંત સુધી બને રહેજો. ત્યારે મિત્રો હાલમાં રાજકોટ બાજુના એક યુવાનનો મિત્રો વિડીયો સોશિયલ મીડિયામાં પૂર ઝડપે વાયરલ થઈ રહ્યો છે. આ મિત્રો આ વિડીયોમાં મિત્રો આ યુવાન જે ટ્રેનમાં મુસાફરી દરમિયાન મિત્રો જે ગીત ગાઈ રહ્યો છે, જે ભજન ગાઈ રહ્યો છે, આ ભજન મિત્રો સાંભળીને હર કોઈ મિત્રો ટ્રેનમાં બેસેલા લોકો પણ મિત્રો ચોંકી ગયા હતા. કારણ કે મિત્રો આ ભાઈનો જે અવાજ છે તે મિત્રો મોટા મોટા કલાકારોને પણ ચોંકાવી ચોંકાવી દે એવો છે અને મિત્રો મોટા મોટા કલાકારોના તાલે આવી જાય એવો ભાઈ આ ભાઈનો અવાજ છે મિત્રો. તો મિત્રો બીજી બાજુ આપણે વાત કરીએ તો મિત્રો આ વિડીયો જે વાયરલ થયો છે તે વિડીયોમાં મિત્રો પાંચથી છ કરોડ લોકો ગુજરાતીઓએ મિત્રો આ વિડીયો જોઈ નાખ્યો છે. ત્યારે મિત્રો હાલમાં જ તમારા માટે તમારો ભાઈ વિજય સોલંકી મિત્રો હાલમાં આ વિડીયો લઈને આવી ગયો છે. તો મિત્રો આ વિડીયોને મેક્સિમમ લોકો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોની કોમેન્ટમાં તમે આ ભાઈ વિશે, આ યુવાન વિશે તમે શું કહેવા માંગો છો એ ખાસ મને જણાવી દેજો મિત્રો, એટલે મને પણ ખબર પડે કે આ ભાઈનો અવાજ તમને કેવો લાગ્યો મારા વાલીડાઓ. તો મિત્રો આપણે વિડીયો તમને બતાવવાની તૈયારી જ કરી રહ્યા છીએ, પરંતુ એ પહેલાં મિત્રો તમને આ વિડીયો વિશે થોડી માહિતી આપી દઈએ કે આ વિડીયો ક્યાંનો છે. તો મિત્રો હાલમાં જેટલી માહિતી મળી છે મને એટલી માહિતી મુજબ એવું જાણવા મળી રહ્યું છે કે આ ભાઈ છે તે રાજકોટ બાજુના છે, સૌરાષ્ટ્ર બાજુના. અને મિત્રો આ ભાઈ છે તે મિત્રો બીજી બાજુ એટલે કે ક્યાંક જઈ રહ્યા હતા, ટ્રેનમાં મુસાફરી કરી રહ્યા હતા, ત્યારનો મિત્રો આ ભાઈનો વિડીયો ઉતારવામાં આવ્યો હતો. અને આ ભાઈ જે ભજન ગાઈ રહ્યા છે, જે ગીત ગાઈ રહ્યા છે, એ મિત્રો ઢોલના તાલે જે મિત્રો ભજન ગાયું છે ને એ કંઈક અલગ જ અંદાજમાં ગાયું છે. તો મારી મારા વાલીડાઓ હવે આપણે બહુ વાર નથી કરવી, એ વિડીયો બતાવીએ એ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
જાય ઓય રોમ રોમ થાય, મારા નટખટના નેણ છે નઠો, એવો મારો સાંવરિયો.
વાહ આવાજ કઈ ના ઘટે.